આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi ખાતે હરિધામ સોખડા ડભોઈ વિસ્તારના હરિભક્તો દ્વારા ચાતુર્માસ અને શ્રાદ્ધ પક્ષને અનુલક્ષી દર માસ યોજાતી સત્સંગ સભા ઝારોલાવાડી ખાતે યોજવામાં આવી. આ પ્રસંગે આચાર્ય સ્વામી અને યોગી ચરણ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. પપ્પુ બ્રહ્મલીન હરિપ્રસાદ સ્વામીના આશીર્વાદ સાથે અને પરમ પૂજ્ય પૂર્વ પ્રેમ સ્વરૂપ સ્વામીના નિશ્રામાં ડભોઈ હરિભક્તો દ્વારા દર માસ સત્સંગ સભા યોજતા હોય છે. ત્યારે ડભોઈ જવાહરલાલની વાડી ખાતે ચાતુર્માસ અને શ્રાદ્ધ પક્ષને ધ્યાનમાં રાખી સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં નગર આગેવાન વિજય શાહ, વિશાલ શાહ સહિત સંત આચાર્ય સ્વામી અને યોગી ચરણ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રભુ ભક્તિ અને પૂર્વજોની સેવા અંગેનું માર્ગદર્શન આચાર્ય સ્વામી દ્વારા આપવામાં આવ્યું હતું.
ગોષ્ઠી કરવા માટે અને એ લોકોના જીવનનું દર્શન કરવા માટે. રામાય યોગી સ્વામી ત્યાં જ.
સ્વામીજી પ્રગટ છે.
આજે આપણું બારસનું શ્રાદ્ધ છે. ગઈકાલે યોગી મહારાજનું શ્રાદ્ધ હતું, એના આગલા દિવસે શ્રીજી મહારાજનું શ્રાદ્ધ હતું અને ત્રીજા દિવસે એમ સ્વામી ઊભા ચિઠ્ઠી વાંચી, પછી નીચે બે શબ્દો લખ્યા કે આનંદ રહે તો આપણે ભગવાનને કરતા હતા માને કહેવાય. આપણને પ્રેમ સ્વામીજી આ પ્રકારની ટ્રેનિંગ આપે છે કે હવે ખરેખર સ્વામીજી થકી આપણો સંકલ્પ પૂરો થયો કે ના થયો તો આપણે કેટલા બધા ભક્તિશાળી છીએ. સ્વામીજી, પ્રેમ સ્વામી આપણને કેટલા 3 વર્ષથી આ એક વાત સમજાવે છે કે આનંદ ભગવાન. એટલે ઘણા વર્ષો પહેલાંની એક વાત છે, બહુ સ્વામી પ્રસંગ ખૂબ કહેતા હતા કે સાઉથ ઇન્ડિયામાંથી એક સંત આવે દક્ષિણ ભારતમાં, હરિધામમાં પહેલી વાર આવ્યા.
એકતા, સમ સુહૃદભાવ, એકતા. જય સ્વામી નારાયણ.
સદાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય.
ત્યારે ચાતુર્માસના પવિત્ર દિવસો ચાલે છે અને એમાં શ્રાદ્ધ પર્વ ચાલે છે. એ નિમિત્તે ગુરુહરિ સ્વામીની આજ્ઞાથી ઘણા બધા મંડળમાં ભક્તો સમૂહ મહાપૂજા સભાનું આયોજન, ગોષ્ઠીનો પ્રોગ્રામ કરે અને વિશેષ પ્રકારે ભજન કરે. એમ આજના દિવસે ડભોઈમાં પણ આ ઝારોલા નિવાસના હોલમાં 1,500થી 2,000 ભક્તોની સભા અને સભાનું આયોજન થયું. ખૂબ આનંદ થયો. બધાને સત્સંગનો ખૂબ મહિમા છે. સ્વામીજી માટેની અનેરી ભક્તિ છે અને પ્રેમ સ્વામીને રાજી કરવા માટે આવા બધા પ્રોગ્રામ થાય છે. તમે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે વધારે વધારે ભક્તો આ સભામાં આવે, એનો લાભ લે અને ડભોઈમાં સત્સંગનો વિકાસ ખૂબ થાય એ સ્વામીના ચરણે પ્રાર્થના.